સુરતના કતારગામ વિસ્તારની સોસાયટીઓમાં ફરી એકવાર રિઝર્વેશન મૂકી દેવાતા હોબાળો મચવા પામ્યો છે. સુરતના કતારગામ વિસ્તારની સંખ્યાબંધ સોસાયટી પર ફરીથી મૂકી દેવાયેલ રિઝર્વેશનને પગલે લોકોના આક્રોશને પગલે ભારે હોબાળો અને ચૂંટણીમાં બતાવી દેવાની ચીમકી અપાયા બાદ સરકારે નાના રિઝર્વેશન હટાવવા ખાતરી આપી છે. તો સુરતના કતારગામ વિસ્તારમાં ટીપી સ્કીમ નંબર ઓગણપચાસ, પચાસ અને એકાવનમાં રહેણાંક વિસ્તાર અને બાંધકામ થઈ ગઈ છે તેવી સંખ્યાબંધ સોસાયટીમાં રિઝર્વેશન મૂકી દેવામાં આવ્યા હતા. આ વિસ્તારના ધારાસભ્ય વિનોદ મોરડિયા શહેર વિકાસ મંત્રી બન્યા ત્યારે રજૂઆતો બાદ રિઝર્વેશન હટાવી દેવાયા હતા, પરંતુ બાદમાં ફરીથી રિઝર્વેશન મૂકી દેવાયા હતા, જેને પગલે લોકોમાં ભારે આક્રોશ છવાયો હતો. તો વિરોધ પ્રદર્શનમાં પૂર્વ મંત્રી પણ જોડાયા હતા. અસરગ્રસ્તોએ સ્થાનિક કોર્પોરેટર, ધારાસભ્ય, સાંસદ, કેન્દ્રીય મંત્રીને અનેક વખત રજૂઆત કરી હતી. વડાપ્રધાનને પણ પત્ર લખવામાં આવ્યો હતો.
અ, આશ્વાસન મને અ, જાણવા મળ્યું છે કે આશ્વાસન આપ્યું છે કે આને આને માટે ઘટતું કરવાની મુખ્યમંત્રીશ્રીએ અ, ઘટતું કરવાની ખાતરી આપી છે. અમને મેયરશ્રી અને સ્ટેન્ડિંગ ચેરમેનશ્રી રજૂઆત કરવા ગયા હતા.
સાહેબ, આ રિઝર્વેશન પહેલાં હતું કે નહોતું અને પછી મૂક્યું તો કઈ પ્રકારે આ મૂકવામાં આવ્યું રિઝર્વેશન?
આ રિઝર્વેશનમાં થોડા અમુક એવા રિઝર્વેશન હતા કે જે ડ્રાફ્ટ વખતથી હતા, પણ એ એ અપવાદ. બાકીના ત્યાર પછી અ, સમયાંતરે સોસાયટીની વાડીઓ ઉપર આજથી લગભગ દસક વર્ષ પહેલા વાડીઓ પર રિઝર્વેશન ટીપીઓ દ્વારા મૂકવામાં આવ્યા હતા અને જે તે સમયે હિયરિંગ થયેલું અને ત્યારે હું કોર્પોરેટર, ત્યારે મારી પાસે અમુક લોકો સોસાયટીવાળા નોટિસો લઈને આવેલા. ત્યાર પછી સમયાંતરે જે ટીપીઓ આવે એને નાના મોટા ફેરફાર કર્યા. ટીપી પ્રિલિમ થયા પહેલા, ટીપી સબમિટ થયા પછી પણ, જ્યારે પરામર્શ પછી પણ રિઝર્વેશન અંદર લાગી અને સરકારની પ્રિલિમ મંજૂરી અર્થે મૂકવામાં આવી. અને જે તે સમયે હું મંત્રી હતો અને આ મારો વિસ્તાર હતો અને મારા ધ્યાન ઉપર આવ્યું કે બહુ બહુલ સંખ્યામાં વાડીઓ છે, મંદિરોની જગ્યા છે, નાના નાના માણસોના ગાળા છે, કોઈ દસ્તાવેજવાળા બંગલા છે. એ વખતે મેં ટીપીઓને અહીં સૂચના આપી અને જે મારી પાસે રજૂઆત આવી હતી એ અને થોડી ઘણી મારા ધ્યાનમાં હતી એ એ સર્વે કરાવીને ટીપીઓ પાસેથી અભિપ્રાય માંગ્યા હતા કે આમાં હાલની સ્થિતિ શું છે અત્યારે. અને ત્યાર પછી મેં માનનીય મુખ્યમંત્રીશ્રીને અ, ધ્યાન દોરી અને રજૂઆત કરેલી કે આ રિઝર્વેશનોના આપણે કબજા ક્યારેય લઈ શકીએ નહીં અને આને આપણે આમાંથી અ, નિકાલી દેવું પડે રિઝર્વેશન. અને ધ્યાનમાં રાખીને મુખ્યમંત્રીશ્રીએ જે તે સમયે રિઝર્વેશન અ, હટાવવામાં આવ્યા હતા.
ત્યારબાદ પાછું બે હજાર ત્રેવીસમાં એ જ રિઝર્વેશનો પાછા કોઈના કોઈ કારણોસર, કોઈની કોઈ રજૂઆતને ધ્યાનમાં લઈ, કોઈ પણ લઈ અને એ બે હજાર ત્રેવીસમાં પાછા રિઝર્વેશન મૂકવામાં આવ્યા. અને પ્રિલિમ મંજૂર થઈ ગયા પછી આવું ક્યારેય બન બન્યું નથી. આ પહેલી વાર એવું બન્યું હતું કે પ્રિલિમ મંજૂર થઈ ગયા પછી ફરીથી એકવાર આને રિઝર્વેશન પાછા લાગુ થયા. ઠીક છે, પરંતુ ત્યાર પછી જે કંઈ સોસાયટીવાળા અને જે આગેવાનો અને મંદિરોવાળા જે રજૂઆત થઈ અને કારણે રજૂઆત આ મેયરશ્રીને, મેયરને ચેરમેનશ્રી રજૂઆત કરવા ગયા અને એણે જે શું રજૂઆત થઈ મને ખ્યાલ નથી, પરંતુ એમણે જે રજૂઆત કરી છે મુખ્યમંત્રીને એ આપણે મેં મીડિયાના માધ્યમો દ્વારા પણ મેં જાણ્યું છે કે રજૂઆતને સકારાત્મક રીતે મુખ્યમંત્રીશ્રીએ લીધું છે અને આગળના સમયમાં હું એવી આશા રાખું છું કે આનો અંત આવે.
અ, સાહેબ, કે- કેટલાક લોકોના મકાનો છે, ઘર છે, સોસાયટીની વાડીઓ જઈ રહી છે, લોકો કઈ રીતે હેરાન પરેશાન છે આ રિઝર્વેશનના કારણે?
મારી પાસે એક મકાન, એક ખાલી પચાસ વારની જગ્યાવાળું મકાન હતું, અહીંયા ડીકે નગર સોસાયટી છે, એમાં એક બેન મારી પાસે છ આઠ મહિના પહેલા રડતા રડતા આવેલા. એમણે કીધેલું કે મારા ઉપર એક એક ગાળા પર રિઝર્વેશન હોય નહીં, પણ છતાં એ મૂકેલું, એમણે જે તે સમયે હટાવેલું, પણ પાછું મુકાઈ ગયું. એનું મકાન તોડવા ગયેલા તો એ બેન રડતા હતા. દુઃખ થાય જ્યારે જ્યારે લોકો હેરાન થતા હોય તો આપણે સહજ. અને આજે પણ મારી પાસે ઘણા લોકો રજૂઆત લઈને આવે છે કે અમારે શું કરવું જોઈએ. એટલે હેરાનગતિ પૂરી થાય. અને અમુક વાડીઓ એવી છે કે પ્લાન મંજૂર એને એને થયેલી છે, તો એમાં રિઝર્વેશન નિયમ મુજબ પણ એને હટાવવા જોઈએ, એ લાગી ન શકાય. પણ ટીપીઓએ જે તે સમયે ખોટું કરેલું અને રાજ્ય સરકારે એ ટીપીઓની વિરુદ્ધમાં તપાસ સોંપેલી, ઇન્કવાયરી, પરંતુ બન્યું એવું કે બે હજાર ત્રેવીસના નિર્ણયના કારણે એ ઇન્કવાયરી અટકી ગઈ. નહીં તો એ જે ટીપીઓએ જે તે સમયે ખરાબ ખોટું કરેલું અને એની સામે તપાસ થોત.
સાહેબ, અત્યારે કયા કેટલા વિસ્તારો અસરગ્રસ્તો છે આ રિઝર્વેશનના કારણે? કઈ કઈ ટીપીઓ છે કદાચ?
રિઝર્વેશનના કારણે ફક્ત ને ફક્ત ટીપી ઓગણપચાસ જે એક જ છે કે એમાં મેક્સિમમ બધા જ રિઝર્વેશનો એમાંથી હટાવવામાં આવ્યા છે. પચાસ એકાવન છે, એકાવનમાંથી એક પણ રિઝર્વેશન હટાવવામાં નહીં થયું. એકાવનની અંદર જે રિઝર્વ જે પ્લોટો હતા, જે સારી જગ્યામાં આવ્યા હતા, એ જે તે સમયે મુખ્યમંત્રીશ્રીએ જે જમ્પિંગ કરાવ્યા હતા બિલ્ડરો, એ પ્લોટો એણે પાછા પરત મોકલ્યા હતા. એ પ્લોટો પાછા ત્રેવીસની અંદર હતા ને ત્યાં ત્યાં સારી જગ્યામાં આવી ગયા હતા.
હવે જો એ કરવા જાય તો પણ ઘણી મુશ્કેલીઓ આવે, કારણ કે આ દોઢ વર્ષ દરમિયાન કોઈએ પ્લાન મંજૂર કરાવી લીધા હોય. મુક્તાનંદ સોસાયટી છે, એમાં ડ્રાફ્ટ વખતે જે રિઝર્વેશન ચાલુ આવતું હતું એ રિઝર્વેશન ટીપીઓએ સોસાયટીના મકાનો ઉપર મૂકી દીધું હતું. એ અમે જે તે સમયે બાવીસમાં હટાવ્યું હતું, એ ત્રેવીસમાં પાછું મકાનો ઉપર આવી ગયું અને જે બિલ્ડરનો પ્લોટ હતો એ ખુલ્લો થઈ ગયો. હવે એ એને પ્લાન મંજૂર ન કરાયો હોય તો કોર્પોરેશનને મળે, નહીતર એક પ્લોટ કોર્પોરેશનને હવે મળે નહીં. અને રેસિડન્ટ મકાનો છે એની પર તો હટાવવા જ રહ્યા.